અહીંયા આગળ મોટો ટેકરો છે ને રસ્તા. હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. અત્યારે અમે મૂળા ઉખાડવા માટે ખેતરે આવેલા છે. મૂળા તો બધા ઉખાડવાના જ છે, પણ થોડાક દિવસ અગાઉ પાંચેક દિવસનો ગેપ પડી ગયો, એટલે 5 દિવસના ગેપમાં મૂળા થઈ ગયા છે ખૂબ જ મોટા. તો મિત્રો, વધારે મોટા મૂળા હોય તો એનો હરાજીમાં ભાવ ખૂબ જ ઓછો આવે. એના લીધે પછી જે સારા મૂળા હોય એનો પણ ભાવ ઓછો આવે છે. એટલે જે મોટા સાઇઝના મૂળા છે એ નથી ઉખાડવાના, એ અત્યારે બગડી જશે કાં તો એના બી લાગશે. અને જે નાના છે એ નાના મોટા થશે ત્યારે ઉખાડવાના છે. તો મિત્રો, જે મીડિયમ સાઇઝના મૂળા છે તે જ ઉખાડવાના છે. એટલે આખા ખેતરમાં શોધી શોધીને મૂળા ઉખાડી રહ્યા છે. થોડાક મૂળા ઉખાડીને ઘરે લઈ આવ્યા છે, એટલે આ બહેનો ધોવા લાગે અને ફરીથી બીજા મૂળા ઉખાડવા માટે જવાના છે.
ये
બરાબર ધોજો, નહીં તો પગાર કાપી લેવો તમારો.
અરે સાહેબ, બરાબર ધોતા છે અમે લોકો.
હું કેવું?
બરાબર ધોતા છે, સફેદ સફેદ કરી નાખ્યા છે. હા રે સાહેબ.
સારું સારું, બરાબર કામ કરજો, નહીં તો કાલથી નોકરી પર નહીં બોલાવું.
રસ બસ વધારજો નહીં.
સારું સારું, કઈ નહીં, કલાકના 50 રૂપિયા આપી દેવા.
હા હા, બરાબર છે.
હા. થોડાક મૂળા ઉતારીને આવી ગયા છે ફરીથી ખેતરે મૂળા લેવા માટે. અને અહીં આગળ ભાઈ અને ભાભી મૂળા ઉખાડી રહ્યા છે, એટલે સ્ટોક તો મૂળાનો છે જ, એટલે ખાલી લઈ જવાના છે.
બસ તા બરોબર પટ લાગી તને. કાલે કોલા ને.
આ જો, આ જો, આ શરમાળ છોકરી કેમેરાના સામે નથી આવતી, હંતાઈ હંતાઈને જાય છે.
એ થો ના ગયા હતી એ થો જી હમી કોલ્હો મુળા ખાય આખતે આખે માહી.
ખતમ.
અલહાન
चाहिए
પછી
नहीं नहीं।
તેલી માંદે દે કોથળી માંદે.
बिछड़ेगा जे।
बिछड़ेगा।
कौन मगा था उसके तेरे बोलने को तो। चला मत होता आगे लिया।
કઈ ચૂલા માં બધું उसको।
हंसना तो ना हो।
ले।
તો મિત્રો, રિક્ષા બગડી ગઈ છે એટલે ટ્રેક્ટર સાથે દોરડું બાંધીને ખેંચવામાં આવી રહી છે. અહીંયા સામે એક ટેકરો આવે છે, ટેકરો ચડી જાય તો સારું. અહીંયા આગળ મોટો ટેકરો છે ને રસ્તામાં મોટા મોટા પથ્થર છે, ચડી જાય તો સારું. મિત્રો, આજે બધા મજૂરો અહીંયા મૂળા ધોઈ રહ્યા છે. આ લોકોનું એવું કહેવું છે કે પગાર ઓછો મળશે તો હડતાળ પર કાલથી ઉતરી જવાના છે. તો હવે આ લોકોને પગાર વધારવી પડશે એવું લાગી રહ્યું છે, નહીં તો કાલથી આ લોકો હડતાલ પર ઉતરવાના છે. અને બીજું માંગણી એ છે આ લોકોની કે જેટલું આપણે કમાણી કરીશું એમાંથી 50% આ લોકોને આપવા પડશે, નહીં તો કાલથી કંપની ઉઠાડી દેવાના છે આ લોકો.
ધોવાનું ચાલુ છે લિયા.
તો એક પટ પાછી ઉપડા આપતે ને. હા, ઉપડી ટાકતે.
બહુ બહાર ઉપડે એટલે હઈ.
એલા એ ફુગલા હીને ખાલી કોન ગેલ તો એક પટ ઉપડી ટાકેલ.
બાકી અહીં જ આખ્યા કોને હે તે હાલ મહારી ચાર પડી તા મહારી. મિત્રો, મૂળા ધોતા ખૂબ જ વાર લાગી, વાગી ગયા છે 9 ને હજુ નાવા ધોવાનું બાકી જ છે, જમવાનું બાકી છે. તો અત્યારે મિત્રો આ તમને મૂળા બતાવું છું તો ધોઈને કેવા સરસ દેખાઈ રહ્યા છે. મિત્રો, આ જે મૂળા છે એ વેસ્ટ છે.
મિત્રો, મૂળા તો તમે જોઈ લીધા. તો મિત્રો, આજના બ્લોગમાં બસ આટલું જ. મળીશું આવતીકાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.